રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે તમને, જાઓ બાપ દીકરાને બે.
આ દ્રશ્યો તમે જોઈને સમજી જ ગયા હશો કે કુખ્યાત આરોપી હાર્દિકસિંહ જાડેજાની શું હાલત થઈ છે. આ એ જ હાર્દિકસિંહ જાડેજા છે જેણે પોલીસને ચેલેન્જ આપી હતી અને હવે પોલીસની ગિરફ્તમાં તે ઊભો છે. સોમવારે ribda firing કેસમાં હાર્દિકસિંહ જાડેજાની કેરળથી એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ ધરપકડ બાદ મંગળવારે જ્યારે તે સામે આવ્યો ત્યારે સ્પષ્ટ જોઈ શકાતું હતું કે હાર્દિકસિંહ જાડેજાને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હશે. આપને જણાવી દઈએ કે 24 જુલાઈ 2025ની રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ ગોંડલના રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા શખ્સો દ્વારા firing કરવામાં આવતા સનસનાટી મચી હતી. તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે 11 ઓગસ્ટના રોજ કુખ્યાત હાર્દિકસિંહ જાડેજાને કેરળના કોચીથી ઝડપી લીધો અને હાર્દિકસિંહ જાડેજાને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. તેમજ તેને દોરડાથી બાંધવામાં આવ્યો હતો. તેના વિરુદ્ધ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસ્તો ફરતો હતો, જેથી તેને રાંદેર પોલીસને સોંપવામાં આવી તેની કાર્યવાહી હાથ ધરી હતી. આ પછી તેને રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં ધરપકડ કરવામાં આવી શકે છે. મહત્વનું છે કે અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના બાદ પોલીસને પડકાર ફેંકતો હોય તેમ હાર્દિકસિંહે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી પોતે જ firing કરાવ્યાનું જણાવ્યું હતું. આ પછી પોલીસે તેની શોધખોળ કરી હતી, જેને પકડવા રાજકોટ ગ્રામ્ય પોલીસની 4 ટીમ તેમજ નિર્લિપ્ત રાયની સીધી દેખરેખ હેઠળની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આરોપીને ઝડપી પાડવા દોડતી થઈ હતી. આરોપી અગાઉ એમપી અને યુપી સહિતના વિસ્તારમાં નાસ્તો ફરતો હોવાની બાતમી મળી હતી. ત્યારબાદ હાર્દિકસિંહ મદુરાઈ ખાતે એક બારમાં બેઠો હોવાની બાતમી મળી. જો કે અહીં પોલીસ પહોંચે તે પહેલા જ તે નાસી છૂટ્યો હતો અને પછી કેરળ પહોંચ્યો હતો. આ અંગેની પાક્કી બાતમી મળતા એસએમસી બે ટીમ કેરળ ખાતે તપાસ માટે પહોંચી અને કોચીના થોપડી કોચુપલ્લી રોડ પર આવેલી સ્વામી હોટેલ છે ત્યાંથી તેની અટકાયત કરી અને ગુજરાત લાવવામાં આવ્યો. બાદમાં સુરતના રાંદેર પોલીસને સોંપી તેની કાર્યવાહી હાથ ધરાઈ હતી. હાર્દિકસિંહ સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશનમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન કરવા માટે અપહરણ સહિતની કલમ હેઠળ 29/11/2024ના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તે ગુનામાં નાસ્તો ફરતો હોવાથી કોર્ટે તેની સામે ધરપકડ વોરંટ જારી કર્યું હતું. આરોપી પેરોલ જમ્પ પર કર્યા પછી કઈ કઈ જગ્યાએ રોકાયો હતો, તેને કોના દ્વારા મદદ આપવામાં આવી હતી સહિતની દિશામાં તપાસ હાથ ધરી છે.
હાર્દિકસિંહ વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, છેતરપિંડી, અપહરણ, લૂંટ, મારામારી તથા પ્રોહિબિશન સહિત 12 ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું તપાસમાં સામે આવી રહ્યું છે. જે પૈકી રાજકોટના માલવિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના પેરોલ મેળવ્યા હતા. 1/9/2024થી રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતેથી પેરોલ જમ્પ થઈ. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઉપરોક્ત ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કરવાના ગુનાને તેમજ રાંદેર પોલીસ સ્ટેશનમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન અને અપહરણ ગુનાઓને અંજામ આપ્યો હતો તેણે. આપને જણાવી દઈએ કે અગાઉ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા પણ ઇરફાન ઉર્ફે સીપા કુરેશી, અભિષેક કુમાર અગ્રવાલ, પ્રાંશુ કુમાર અગ્રવાલ તેમજ વિપિન કુમાર જાટ સહિતના વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીએ પ્રાથમિક તપાસમાં પૂછપરછમાં હાર્દિકસિંહના કહેવાથી ફાયરિંગ કર્યું હોવાની કબૂલાત પણ આપી હતી. આ શખ્સોએ હાર્દિકસિંહ જાડેજા સાથે મિત્રતા હોવાથી ફાયરિંગ કર્યું હોવાનું જણાવ્યું હતું. વિપિન કુમાર જાટને 5 લાખમાં સોપારી આપી હતી. ફાયરિંગ કર્યા બાદ બંને શખ્સ બસ અને ટ્રેન મારફત યુપી પહોંચ્યા હતા, જ્યારે ફાયરિંગ કરાવનાર આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા ફરાર હતો. હજુ સુરત બાદ રાજકોટ પોલીસને જ્યારે હાર્દિકસિંહ જાડેજાને સોંપવામાં આવશે ત્યારે વધુ વિગતો બહાર આવે તેવી સંભાવના છે. આ સમગ્ર મામલે આપના વિચાર અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.